વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો પેલા કાનાજીના દર્શન કરી લઈએ અને પાછો કન્ટિન્યુઅસ વ્લોગ ચાલુ કરી. Look at a Kanaji, beautiful beautiful ગુલાબી કલર ને બ્લુ કલરનો સાફા સાથે. તો તમે જેવી રીતના થંબનેલ જોઈ રહ્યા છો એટલો જ હું એટલો એક્સાઇટેડ છું કે જે મારી ગાડીની ડિલિવરી લેવાની છે. જો કે તમને રિવીલ થઈ ગયું હશે કે નહીં થયું એ મને ખબર નથી, થંબનેલમાં હું કેવો ફોટો મૂકું, બરાબર? તો પહેલાં તો ઇન્ટ્રો રહી ગયો. Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. After so many time later આપણે વ્લોગ ચાલુ કરી દીધો ને આપણે જો પેંડા બેંડા તૈયાર થઈ ગયા છે ગાડીના અને જો બધું તૈયાર કરીને નવી ગાડી લેવા જઈએ છીએ. કઈ ગાડી છે બધું ડિટેલમાં દેખાડો. અને અત્યારે મારે ડિલિવરીનો ટાઈમ થઈ ગયો છે તો હટાહટી ગાડીની ડિલિવરી લેવા જવાની છે અને લગ્ન હારો હાર છે, તો પ્લીઝ ગાઈઝ. અને અમારી ડ્રીમ ગાડી કે હગાઈ પપ્પાની અને અમારી કેટલા વર્ષો પછી પાછી એક નવું મેમ્બર એડ થઈ રહ્યું છે. અચાનકનું સ્પીડમાં બધું નક્કી થઈ ગયું અને હજુ ત્યાં દરવાજો બરવાજો મોટું બધું જોઈને, કારણ કે ત્યારે લગ્ન હતા, લગ્નમાં માંડવો અને બધું કમ્પ્લીટ થઈ ગયું. પીઠીની રસમ હે તો પીઠીની રસમ કરે હે મમ્મી, તો એને હટાહટ ટેરી જો આમ ઉત્સાહ જુઓ તમે, આમ અલગ જ અંદાજ છે, બરાબર? તો 2 જ મિનિટમાં તૈયાર થઈ જાઓ અને કોકનો ફોન આવે છે, બરાબર? સોરી ગાઈસ, ને આવવા મળી હવે. વાલા સિંહ અને સિંહણો, વાગી ગયા છે 6:15 અને લાડો રેડી છે લાલ પડદામાં. અને શું છે મમ્મી, જય શ્રી કૃષ્ણ. પહેલા તો કેવો ઉમંગ ને ઉલ્લાસ છે આજે તમારે? હે, ખુશીનો દિવસ છે અમારે બધાનો ફેમિલીનો.
કુણાલનો ખુશીનો દિવસ.
કેમ છે મહાદેવ?
મહાદેવ.
કેવો છે માહોલ?
બસ માહોલ જોરદાર છે. બસ હવે લાલ પડદો ઉપડે એટલી વાર છે.
લાલ પડદો એટલો ઉપડે અને આમ જો ચકાચક આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. કેટલા દિવસોથી રાહ જોતા હતા, અચાનકનું બુકિંગ થઈ ગયું અને બહુ મજા આવી છે. અને અત્યારે જો સિનેમેટોગ્રાફી થોડી કરી લઉં અને તમને સિનેમેટિક એન્જોય કરો, સિનેમેટિક એન્જોય કરો.
ફાઇનલી ગાઈઝીસ અને ગર્લ્સીસ, આપણી ગાડી ફાઇનલી આવી ગઈ છે. સિંહ અને સિંહણ આપણા ઘરે. જો, look at that beauty in house. એક આપણી લાડુ અહીં ઊભી રહેતી, એ ગાડી વેચી નથી. ગાડીને કન્ટિન્યુઅસ કામ ચાલુ છે થોડું ઘણું રિપેરિંગનું ને એનું, એટલે થોડીક એટલે વહેલી લઈ આવ્યા ગાડીને, સમજ્યા? તો અચાનકનો પ્લાન બન્યો, બુક બુક થઈ ગઈ અને અચાનકનું <laughs> થઈ ગયું કાંઈ બે જ દીમાં બધું સેટલમેન્ટ થઈ ગયું. તો એકવાર ગાડીનું તમને વિઝિટ કરાવું, કેવી છે, કયા કયા ફીચર્સ છે. અને આ ગાડી છે એક્ટિવા 5G 6G, એમ નથી એ કે બેનર બેન્જર નથી, બેન્જર એટલે સોરી, ઓલા બેનર આવે ને 5G 6G ને એ નથી. આપણે છે બેઝ વેરિયન્ટ કે સ્ટાર્ટિંગ વેરિયન્ટ. એમાં એવું થતું કે મને લાઇટિંગ એટલી વ્હાઇટ એટલી બધી ગમતી નહોતી અને પ્લસમાં સ્પેર વ્હીલથી હાવ મને એટલી બધી સારી નહોતી લાગતી અને ડિજિટલ મીટર કરતાં મને આ કાંટાવાળું વધારે ગમતું હતું. તો સ્ટાર્ટિંગ કરીએ અહીંથી ચાવીથી. તો ચાવીમાં ટોટલ આપણી પાસે ત્રણ છે. જો એક ઓલરેડી ઓફ છે, પછી એક વખત ચાલુ કરીએ ને ત્યારે એકવાર ફ્યુલનું આવે ને એકવાર સીટનું આવે. તો એકવાર બૂટ સ્પેસ એકવાર દેખાડી દઉં તમને. એ દબાવી, બટન દબાવીએ ને તો આવડી બૂટ સ્પેસ છે. બહુ ઝાઝો સામાન સમાઈ શકે. અને એની હારે પાનનું પકડ અને ફર્સ્ટ એડ કીટ આવેલી છે. અને જો બહુ મોટી લાર્જ બૂટ સ્પેસ છે. તે પછી લે એ શું પડ્યું, આ પકડ પડી ગયું, તો એ થઈ ગયું. એના પછી ફર્સ્ટ એડ કિટમાં બધું આવી જાય. અને આમાં એક છે ને હું તમને બતાવી દઉં, એ આનું પીયુસી છે ને એક વર્ષ કન્ટિન્યુઅસ સ્ટાર્ટિંગ રહીને એવું આવેલું છે. મને આ નવીન લાગ્યું. આ છે તો ઓલું ચોંટાડવા જેવું, પણ મેં રાખી દીધું, કારણ કે હવે તો પીયુસી, લાયસન્સ, પછી વીમો, 7 વર્ષનો વીમો આવેલો છે, 5 વર્ષનો કંઈક થર્ડ પાર્ટીનો એવું કંઈક હોય છે, અને બાકીનો ઓલો રેડી. તો પહેલાં અત્યારે પીયુસીને એ મૂકી દે છે. તો આ પકડ આવેલો છે, કારણ કે આ વરસાદ વરસાદમાં પડલે તો વાંધો આવે. રેડી. અને અહીંયા જ અહીંયા ફ્યુલ બટન છે. જો આ ફ્યુલ બટન દબાવીએ ને, સોરી, જો ફ્યુલ બટન ખોલે ને એટલે અહીંયા આવે ને અહીંથી અને આની ટાંકી બહુ જ નાની હોય, જો હાવ નાનામાં નાની નાખી હોય છે. બહુ મસ્ત ગાડી બનાવી છે હોન્ડાવાળાએ. અને ટાયરની વાત કરું તો એમઆરએફના ટાયર આવેલા છે, જો બહુ મસ્ત. અને સ્ટાર્ટિંગ કરીએ ને એટલે આની સ્પીડોમીટરમાં ટોટલ 3 લાઇટ આવેલી છે. તો આ લાઇટ ચાલુ થઈ ગઈ. એક તો ઇન્જિન લાઇટ છે, પછી આ ફ્યુલનું છે, અને ટોટલ આરપીએમ મીટર છે, સોરી કેટલી સ્પીડમાં આવે. ને આ એક નવું આવ્યું છે, એક ગાડીમાં અત્યારે નથી, હવે જે 2025ની ગાડી આવે ને એમાં છે. જો આ ચાલુ કરીએ ને એટલે આ ગ્રીન લાઇટ સ્ટાર્ટ થઈ જાય. ગ્રીન લાઇટ સ્ટાર્ટ થઈ જાય ને એટલે આપણે ગાડી જેમ કે ઊભી છે કે એક રસ્તામાં અને કન્ટિન્યુઅસ આ લેમ્પ ચાલુ ને ચાલુ હોય. જો યલો લાઇટ છે, મારે વ્હાઇટ લાઇટ નથી. આનાથી ઉપરનું મોડલ લ્યો એટલે એમાં તમને અલગ અલગ લાઇટ ને એવું બધું મળી રહે. એટલે ખોટું જો કોઈ બજેટમાં અંદાજે 99-98 લાખમાં તમને સારી અને બજેટમાં ગાડી મળી રહે. અને એસેસરીની વાત કરું તો એસેસરીમાં એક આ બે આ આખી જો અહીંથી અહીંથી ચારેક રાખીએ, એક આ અને ઘોડી, બે એસેસરીમાં આવે છે. બહુ મસ્ત ગાડી છે, બ્યુટીફુલ રીતના. અને કલર આપણે લીધો છે બ્લેકમાં નથી, બ્લુ શાઇનમાં છે, કારણ કે આમાં મોબાઈલમાં બ્લેક વધારે દેખાય છે. શાઇનિંગ આવે ને જો અત્યારે બ્લુ દેખાડે તમને જોયું. અને થોડુંક ગાડી તેથી જ બુક થઈ ગઈ હતી, પણ આ ઓલું આપણે શું કહેવાય લાઇસન્સ નહીં, આ નંબર પ્લેટને કારણે થોડીક લેટ થઈ ગઈ હતી. એટલે સોમવારે સાંજે ગાડી આવી ગઈ. અને રીલ બિલ તો જોયું હતી, ઇન્સ્ટાગ્રામમાં આઈડી આપું છું, એમાં રીલ મોકલી છે, યુટ્યુબ શોર્ટ્સમાં મૂકી છે. રેડી, કેવી લાગી તમારે તમને કોમેન્ટમાં કહેજો જરૂર. અને બહુ મસ્ત ગાડી છે, હજી કહું જેને બજેટમાં ગાડી લેવી હોય ને, બજેટમાં અને સારામાં સારી ગાડી. અને 77 કિલોમીટર હકી નાખી છે. આવી હતી ત્યારે એમાં 2 કિલોમીટર દેખાતા હોય સિનેમેટિકમાં. અને હવે કેવા વ્લોગ જોઈએ છે કન્ટિન્યુઅસ, કારણ કે હવે હું ફ્રી થઈ ગયો છે, મારે હવે કોલેજમાં રજા છે, એટલે ટૂંકમાં વેકેશન ઉનાળાનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે, બરાબર. અને મારે ખાસ તો બૂટ સ્પેસ આટલું જોતી હતી, કારણ કે આમાં સામાન્ય બામાન્ય બધું જરૂર હોય એના માટે, બરાબર. તો હવે આગલા વિડીયો તમારે કેવો જોઈએ છે, કેવા પ્રકારનો જોઈએ છે, એની માટે લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, કોમેન્ટ કરો કે કેવો પ્રકારનો વિડીયો જોઈએ. હમણાં કમિંગ સૂનમાં કંઈક સારું ગોતી છે કન્ટેન્ટ. મેંગોનું મારે ગોતવું હતું સ્પેશિયલ, ગીરની મેંગો કેવી રીતના વીણવામાં આવે છે. ત્યાં તો પૂગવા ગયો, ત્યાં તો વરસાદ આંબી ગયો ને બધું સાફ સાફ કરી નાખ્યું. જો હજી હશે તો તમને આગલો વિડીયો કેરીનો જોવા મળશે અથવા તો માઉન્ટ આબુનો જોવા મળશે, કેવા પ્રકારનો કોન્ટેન્ટ. અને વ્લોગ સિવાય બીજા કેવા વિડીયો જોવા છે કોમેન્ટ કરો, બરોબર. અને ગાડી કેવી લાગી અને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, સુખનો સૂરજ ઉગાડી દીધો માતાજી.
બરાબર, બહુ મસ્ત મસ્ત ગાડી. ડિલક્સ મોડલ એ બહુ મસ્ત આવે. એમાં ખાલી સ્પેર વ્હીલમાં ફેરા અને સ્પીડોમીટર ને ખાલી લાઇટ, બરાબર. તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કુનુ સિટી લાઈકને આગળ વધતા રહ્યો. 1000 પેલી ટાર્ગેટ છે આપણું. Bye bye.